કેન્દ્રીય મંત્રી ડૉ. મનસુખ માંડવિયાનું ભાવનગર જિલ્લામાં પ્રવાસ, વૃક્ષારોપણ અને સન્ડે ઓન સાયકલ કાર્યક્રમ યોજાયો. આજે રવિવારે કેન્દ્રીય મંત્રી ડૉ. મનસુખ માંડવિયાનો ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં કાર્યક્રમ યોજાયો હતો. સવારે 7 વાગે તેમણે પાલીતાણામાં સ્વચ્છતા કર્મચારીઓ, એનએસએસ અને માય ભારત યુવાનો સાથે મળીને ફાઇટ ઓબેસિટીના સંદેશ સાથે 27મું સન્ડે ઓન સાયકલ યોજી સાયકલ યાત્રા કરી. આ સાયકલ યાત્રા પાલીતાણા શહેરમાં બજરંગદાસ બાપા ચોકથી શરૂ કરી સરવૈયા ફાર્મ ખાતે પૂર્ણ થઈ હતી. ત્યારબાદ પાલીતાણાના નોંગણવદર, નેસડી, હણોલ, આંકોલાળી, લોઈચડા અને સેંજળિયા ગામે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને સ્થાનિક યુવાનોને વૃક્ષોની જાળવણી કરવા પ્રેરણા આપી. સમગ્ર પ્રવાસ દરમિયાન ઉર્જાવાન વાતાવરણ જોવા મળ્યું અને સ્થાનિક લોકોએ ઠેર ઠેર મંત્રીશ્રીનું ભવ્ય સ્વાગત કર્યું.
तो एक बार जोरदार तालियों से उनका स्वागत किया जाए। भारत माता, भारत माता की।
એના ભાગરૂપે ગુજરાત ખાતે આપણે અહીંયા પ્રોગ્રામ માટે સ્પેશિયલ આવ્યા છે. ઘણા બધા યુવાનો અહીંયા ઉપસ્થિત છે.
જાડા થઈ જવું, ચરબી વધી જવી, આ મોટી સમસ્યા છે. મોદીજીએ કહ્યું કે એની સામે પણ જનજાગૃતિ કેળવવી જોઈએ અને એટલા માટે આખા દેશની અંદર સ્વાસ્થ્ય પ્રત્યે જનજાગૃતિ કેળવવા માટે થઈને ખેલ મંત્રાલય દ્વારા ફિટ ઇન્ડિયા કાર્યક્રમ ચાલી રહ્યો છે. દર રવિવારે એક દિવસ 1 કલાક સાયકલ ચલાવીને દેશને એક સંદેશો આપી રહ્યા છીએ કે સ્વસ્થ રહેવા માટે થઈને સાયકલિંગ કરો. સાયકલિંગ એ ઉત્તમ એક્સરસાઇઝ છે. સાયકલિંગથી તમારા શરીરને તમામ પ્રકારની કસરત મળી જાય છે. સાયકલિંગ માટે થઈને કંઈ જીમમાં જવાની આવશ્યકતા
ધીમે ધીમે.
હાલો હાલો, તમે હાલો, આગળ હાલો. સ્પીડ રખાવજો.
ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવવા માટે સમગ્ર દેશની અંદર સન્ડે ઓન સાયકલ યોજાય છે. સન્ડે ઓન સાયકલ દેશની અંદર મુવમેન્ટ બની ચૂકી છે. આજે મને ખુશી એ વાતની છે કે દેશની અંદર 6000થી વધારે સ્થાનો પર આપણા સ્વસ્થ કર્મીઓ, યાની કે સ્વચ્છતા કર્મીઓ, જે નગરને સાફ રાખે છે, શહેરને સાફ રાખે છે, આપણા આરોગ્યની રક્ષા પણ કરે છે, એવા સ્વચ્છતા કર્મીઓની સાથે આજે સન્ડે ઓન સાયકલ કરીને એ સંદેશો આપવાનો પ્રયાસ કર્યો છે ફિટ ઇન્ડિયા મુવમેન્ટની તરફથી કે સાયકલ એ કોઈ નાના માણસનું વ્હીકલ નથી. સાયકલ એ સ્વસ્થ રહેવાનો મંત્ર છે. સાયકલ એ ફિટ ઇન્ડિયા મુવમેન્ટનો એક ભાગ છે. સાયકલ પોલ્યુશનનું સોલ્યુશન છે. સાયકલ જીવનનો હિસ્સો બને. આપણે બધા લોકો સાયકલિંગ કરીએ, આપણા કામકાજના સ્થાન પર પણ સાયકલ લઈને જઈએ, ફિટ રહીએ, સ્વસ્થ રહીએ, સમૃદ્ધ ભારતમાં આપણું કોન્ટ્રીબ્યુશન કરીએ.